ભાવનગર મહુવા તાલુકામાં ડિમોલેશન દરમિયાન એક મહિલાએ ઝેરી દવા ગટગટાવી લેતા હોસ્પિટલ ખસેડવામાં આવી મહુવાના કળસાર સદભાવના હોસ્પિટલ પાસે મહુવા પ્રશાસન દ્વારા ડિમોલેશન કરવામાં આવતા મહિલાને લાગી આવ્યું હતું પરિવારમાં એક સાથે દસ સભ્યો છે અને સદભાવના હોસ્પિટલ દ્વારા દબાણ હટાવવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે તેવા આક્ષેપો પરિવાર દ્વારા કરવામાં આવ્યા હતા સમગ્ર મામલે મહિલાનો લાઈવ વિડિયો પણ સામે આવ્યો છે જે જગ્યા પર વિવાદ થયો હતો હાલ ડિમોલેશન દરમિયાન દવા પીધેલા મહિલાને હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવેલ છે

સમાજ માટે સત્ય માટે સત્યપૂર્ણ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો અને હા ઘંટડી વગાડવાનું ભૂલશો આભાર